કચ્છમાં વર્ષ 2001ના વિનાશક ભૂકંપ બાદ અનેક લોકો શારીરિક રીતે અક્ષમ બન્યા હતા, જેમાં 101 જેટલા વ્યક્તિઓ પેરાપ્લેજિક એટલે કે ગંભીર રીતે દિવ્યાંગ થયા હતા. આ દિવ્યાંગો પૈકી હાલ 62 જેટલા વ્યક્તિઓ હયાત છે, જ્યારે અન્ય લોકો મૃત્યુ પામ્યા છે. દિવ્યાંગોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા તેમને પૂરતી આર્થિક સહાય પૂરી પાડવામાં આવતી નથી. અગાઉ વિવિધ સંસ્થાઓના સહયોગથી તેમને માસિક 2000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ સમય જતાં વધતી જતી મોંઘવારી વચ્ચે આ રકમ અત્યંત અપૂરતી સાબિત થઈ રહી છે. દિવ્યાંગો દ્વારા વારંવાર કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવીને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આ રજૂઆતોને ગંભીરતાથી લેવામાં આવતી નથી અને તેમની માંગણીઓ અભેરાઈએ ચડાવી દેવામાં આવી છે. દિવ્યાંગોના પ્રતિનિધિ રણછોડભાઈ આહિરે સરકારની નીતિઓ સામે સવાલો ઉઠાવતા જણાવ્યું હતું કે સરકાર માત્ર દિવ્યાંગ નામ આપીને સંતોષ માને છે, પરંતુ વાસ્તવમાં તેમની પાયાની જરૂરિયાતો પ્રત્યે કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. જો સરકાર આગામી સમયમાં દિવ્યાંગોની સહાયમાં વધારો નહીં કરે અને તેમની પડતર માંગણીઓનો ઉકેલ નહીં લાવે, તો ગુજરાતના આશરે 11 લાખ જેટલા દિવ્યાંગો સંગઠિત થઈને સરકાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે. દિવ્યાંગોએ ચીમકી ઉચ્ચારી છે કે હવે તેઓ ચૂપ બેસવાને બદલે પોતાના હકો માટે લોકશાહી ઢબે આંદોલનનો માર્ગ અપનાવશે. વિનાશક ભૂકંપના 25 વર્ષ બાદ પણ પેરાપ્લેજિક દર્દીઓની હાલત અત્યંત દયનીય જોવા મળી રહી છે. આ દર્દીઓના પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય તંત્ર દ્વારા એપ્રિલ 2025માં લેવામાં આવ્યો હતો, પરંતુ તેની અમલવારી આજ દિન સુધી કરવામાં આવી નથી. આ ગંભીરતા બાબતે ભૂકંપગ્રસ્ત પેરાપ્લેજિક વ્યક્તિઓના જૂથ નવજીવન મિત્ર મંડળે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને પત્ર લખીને રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યા અનુસાર જિલ્લામાં ભૂકંપગ્રસ્ત પેરાપ્લેજિક દર્દીઓને હાલ દર મહિને માત્ર 3000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે. આ રકમમાં વધારો કરવા માટે વિકલાંગ કમિશનરને રજૂઆત કરવામાં આવ્યા બાદ ઓક્ટોબર 2024માં કોર્ટ ઓફ કમિશનરે પેન્શન વધારીને 5000 રૂપિયા કરવા માટે આદેશ કર્યો હતો, પણ જવાબદાર અધિકારીઓ સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયની અમલવારી કરવામાં ઉદાસીનતા દાખવી રહ્યા હોવાનો આક્ષેપ દર્દીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ભૂકંપ સમયે જિલ્લામાં 100થી વધુ લોકોને ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચી હતી અને તે સમયે તત્કાલીન વડાપ્રધાન દ્વારા પેરાપ્લેજિક દર્દીઓને દર મહિને પેન્શન આપવાની જાહેરાત કરવામાં આવી હતી. હાલ આ દર્દીઓ પોતાના હક માટે ન્યાયની રાહ જોઈ રહ્યા છે.
અને હું દિવ્યાંગ મંડળ કચ્છમાંથી આવું છું. ભૂકંપની અંદર કચ્છની અંદર 101 વિકલાંગો પેરાપ્લેજિક થઈ ગયા હતા. પેરાપ્લેજિક માટે અમે અત્યારે 101 જણા હતા, એનામાંથી અત્યારે 62 જણા રહ્યા છે, બાકીના ડેથ થઈ ગયા છે. અને એ વિકલાંગો માટે 2000 રૂપિયા સહાય માટે સંસ્થાઓએ ભેગા કરીને રૂપિયા આપ્યા હતા, પણ એ વરીને કાંઈ સરકારે એના માટે વધારી સહાય નથી. એટલા માટે અમે નમ્ર વિનંતી કરી છે સરકારને કે આના માટે અમે કેટલા આવેદનપત્ર આપ્યા અને આવેદનપત્ર આપી અને કલેક્ટર તો એને ટોપલામાં નાખી દે છે, આવેદનપત્રને આગળ પહોંચાડતા નથી. સરકાર ખાલી દિવ્યાંગ નામ આપે છે, બાકી એના માટે કાંઈ કામ કરતી નથી. આગળ અમારી એવી યોજના છે, જો સરકારને હવે ન કરવું હોય તો ગુજરાતની અંદર 11 લાખ દિવ્યાંગો છે. અમે આ સરકારના વિરોધ જાશું જો દિવ્યાંગો માટે કાંઈ કરવો ન હોય તો.